અહીં અહીં
અહીં ઓલી થઈ ગઈ જો.
અહીં ગંધ બહુ વધારે આવે છે.
મારી માંગ એવી છે, આ નદી છે ને છેલ્લા વીસ પચીસ વર્ષથી ઊંડી નથી થઈ, તો અમારી ઊંડી ઉતારવાનું જેવી વરસાદના પાણી છે ને એના માટે નદી બુરાતી જાય છે. એટલે અમારી એવી માંગણી છે કે નદી તાત્કાલિક સાફ કરાવે, સફાઈ કરો. જો વિશ્વામિત્ર નદી વડોદરામાંથી સો ટન ઓલા એકત્રીસ લાખ ટન કચરો સો દિવસમાં એક્શન પ્લાન કરી, તો અમારી માંગણી એવી છે કે અહીંયા એક્શન પ્લાન કરીને થોડીક નદી ઊંડી ઉતારવાનો, કચરો જે વરસાદી પાણીનો નિકાલ હોય નહીં કાઢો કચરો દબાણે જ્યાં થોડુંક નડતો નડતર હોય એને કાઢો.
ખાસ કરીને દબાણો છે એના માટે શું?
વોર્ડ નંબર બે ને વોર્ડ નંબર ચારમાં, હા, વોર્ડ આજુબાજુના વોર્ડ આડતા હોય. તમારી વાડી યાદ છે ને? બે મિનિટ ઉપર ખાલી બોલીને વહી જાજે.
મારું નામ ઝાલા યોગેન્દ્રસિંહ છે. હું વોર્ડ નંબર બેમાં રહું છું. અને સાહેબ, આ નદી છે ને એ અત્યારે નાલા જેવી થઈ ગઈ છે. અને જે તે સમયે આ નદી હતી ત્યારે જેટલી પહોળાઈ અને જેટલી ઊંડાઈ એ જે તે સમયે હતી એટલી કરાવી દે તો સારામાં સારું રહેશે. આ લોકોની લગભગ નદીમાં અબજો કરોડો રૂપિયાનો ખર્ચો અમારા મકાનમાં થાય છે. બધાને બધાના ઘરમાં લગભગ તો અમુક અમુકને તો આખા આખા ઘર જ ડૂબી જાય છે, અને અમુક જે ઊંચાણવાળો વિસ્તાર હોય અહીંયા ઓછું પાણી આવે છે. અને સરકાર એમાં લગભગ લાખો રૂપિયા ખર્ચી નાખતું હોય તો આ ઊંડાઈને પહોળાઈમાં શું કામ ના ખર્ચે? અને આ ચોખ્ખું દેખાય છે, બધાને દેખાય છે કે આમાં ગટરનું જ પાણી છે, બીજું કોઈ પાણી નથી. આને ઊંડાઈ અને પહોળાઈ એ જરૂર કરાવવી પડે એમ છે, એના વગર તો કોઈ છુટકારો છે જ નહીં. એકદમ એટલે એકદમ એમ કાંઈ છે જ નહીં આમાં. બધા શૂટિંગ ઉતારે રસ્તામાં તો કાંઈ મને ખબર જ નથી પડતી કેટલું દબાણ થઈ ગયું છે ને. જ્યારે અમે વીસ પચીસ વર્ષ પહેલા નાવા આવતા ત્યારે જેટલી ઊંડાઈ ને પહોળાઈ હતી ને એની અત્યારે લગભગ પાંચ દસ ટકા રહી હોય તો ભલે, એના સિવાય બીજું તો અમને કાંઈ દેખાતું નથી. અને ગટર સિવાય બીજું કાંઈ ગંધ બદબુ આ તે લગભગ તો બધા માંદા પડશે. આમાં કાંઈ ખબર જ નથી પડતી. આ કેટલા વર્ષોથી સાફ સફાઈ નથી થઈ ને એની કોઈ માહિતી જ નથી. આ કોકને પૂછવું જોઈએ કે આ સાફ સફાઈ કેટલા વર્ષો પહેલા થઈ હતી અને કેટલો ખર્ચો થયો, તો આ કાંઈ ખબર જ નથી કોઈને.
અને આ પાણી દરિયામાં જાય છે.
આ પાણી સાહેબ દરિયામાં જાય છે. આ પાણી દરિયામાં એટલું નુકસાન કરતું હશે એ બધાને ખબર છે. અને આ દરિયામાં જે પાણી જાય છે એના માટે લગભગ કરોડો અબજો રૂપિયા ખર્ચીને એક પ્લાન્ટ ઊભો કરેલો છે. એ પ્લાન્ટ પાણી જાય છે કે નહીં એ તપાસનો વિષય છે, તપાસ કરાવવી જોઈએ.
જાડેજા સુખદેવસિંહ જયેન્દ્રસિંહ, હું વોર્ડ બે નંબરમાં મેહુલ પાર્કમાં રહું છું અને આ બંધ છે એ દસ ફૂટ વધારે હતો, અત્યારે એ તૂટી ગયો છે અને જે પેલા પહોળાઈ હતી એ અત્યારે હાકડી થઈ ગઈ છે અને હવે અમારા એરિયામાં પાણી આવી જાય છે.
હમ
હવે એ સફાઈ થવો જોઈએ અને જેટલી પહોળાઈ હતી એટલી થવી જોઈએ.
અને ખાસ કરી નદીમાં દબાણ છે તો શું કહેશો એ બાબતે?
હા, એ તો હશે દબાણ, હવે તમે જોવો જ છો, એ તો દબાણ છે, એ તો બધા જોવે જ છે.
હમ હમ
અને હજી આમ મધુરમ સુધી દબાણ જ છે.
એટલે દર વર્ષે ચોમાસામાં પાણી આવે છે?
હા, દર વર્ષે ના દર વર્ષે એટલે બબ્બે ત્રણ ત્રણ વર્ષે એવું થાય એટલે પાણી આવી જાય છે, વધારે પાણી આવી જાય છે.
વધારે પાણી આવે ત્યારે?
બહુ સારો ઉપર વરસાદ પડે ને એટલે આવી જાય છે.
ચોક્કસ આપને જણાવી દઉં કે સ્થાનિક કોર્પોરેટરો અને લોકોની રજૂઆત આવેલી છે. રંગમતી નગમ નાગમતી નદી છે એ ઉપરવાળા વિસ્તારમાં જ્યારે પાણી ભરાય ત્યારે એ બધું પાણી નીચાણવાળા જે વોર્ડ છે એમાં ભરાતું હોય છે. એકનો વોર્ડ નંબર એક, બે, ત્રણ, ચાર, દસ, અગિયાર, બાર અને સોળ જેવા વોર્ડોમાં પાણી વારંવાર ભરાઈ જાય છે. જ્યારે કોર્પોરેટરોશ્રી અને પ્રજાની એવી લાગણી છે કે આ રંગમતી નાગમતીમાં જે કચરો ને કાપ ને ગંદુ બધી વસ્તુ પડેલી છે, જો એનો કાપનો અને બધો નિકાલ થાય, જેમ કે બરોડામાં વિશ્વામિત્ર નદી સાફ કરવામાં આવી એવી જ રીતે આ રંગમતી નાગમતી સાફ કરવામાં આવે તો આ કચરાનો નિકાલ પણ થઈ જાય, નદી ચોખ્ખી પણ થઈ જાય અને પાણીનો વધુ સંગ્રહ થાય તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફેલાય નહીં એવી રજૂઆત આવેલી છે. અને આ રજૂઆતને ધ્યાનમાં રાખી અમે એક ડીએમસી સાહેબ હારે ચર્ચા કરેલી હતી અને કેમ આમ કરવું, એનો નિકાલ કરવો, એનું તાત્કાલિક ધોરણે આનું શું અસર છે, આવતા ચોમાસામાં આ કોઈ નીચાણવાળા વિસ્તારમાં વોર્ડમાં પાણી ન ભરાય એની તાકીદ લેવામાં આવશે.